इस खबर के प्रायोजक है परिवर्तन कंसल्टेंसी सर्विसेज। क्या आपका बच्चा भी है पढ़ाई में कमजोर? आपके बच्चे को दीजिए मिड ब्रेन एक्टिवेशन कोर्स का तोहफा। बनाए अपने बच्चे को जीनियस।
નમસ્તે દર્શકો, તમારી પોતાની કે એમ એસ ન્યૂઝ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું રવિક્ષા શર્મા છું અને તમે આજના નવીનતમ સમાચાર જોઈ રહ્યા છો.
અરવલ્લી : યાત્રાધામ શામળાજી મંદિરે દેવ ઉઠી અગિયારશે “તુલસી વિવાહ”નો ભવ્ય મહોત્સવ ઉજવાયો. અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે દેવ ઉઠી અગિયારસના પાવન અવસર પર “તુલસી વિવાહ”નો ભવ્ય મહોત્સવ ધાર્મિક ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવાયો હતો. મંદિર પ્રાંગણમાં સવારથી જ ભક્તોનો જામેલો માહોલ જોવા મળ્યો હતો. પૂજારીઓએ વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાનું વિધિવત વિવાહ સંસ્કાર સંપન્ન કરાવ્યો. આ પ્રસંગે શામળાજી મંદિર ટ્રસ્ટના સભ્યો, સ્થાનિક ધાર્મિક સંસ્થાઓ અને મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. મંદિરને સુંદર ફૂલોના હારોથી સજાવવામાં આવ્યું હતું અને સાંજે આરતી સાથે ભક્તિ સંગીત અને કીર્તનનો કાર્યક્રમ યોજાયો હતો. વિવાહોત્સવ બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રીતે શામળાજી ધામે દેવ ઉઠી અગિયારસના પાવન દિવસે “તુલસી વિવાહ”નો અદ્ભુત અને અનોખો મહોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. કે એમ એસ ન્યૂઝ ગુજરાતથી બ્યુરો ચીફ અલ્પેશ પટેલની રિપોર્ટ.
हम तुलसी विवाह की तुम्हें भक्तों कथा सुनाते हैं, हम कथा सुनाते हैं। देव उठावन एकादशी।
તમને આ સમાચાર કેવા લાગ્યા? કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો.